ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત, જેમના આગેવાનીમાં આ તમામ પ્રકારના કામો થઈ રહ્યા છે તેવા માનનીય મેયર શ્રીમતી પિંકીબેન, વડોદરાના લોકપ્રિય યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ, ગુજરાતના સિનિયર મોસ્ટ ધારાસભ્ય માજી મંત્રી માન્ય શ્રી યોગેશભાઈ, માજી મંત્રી અને માન્ય ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન, વડોદરા મહાનગરપાલિકાના માજી મેયર અને સયાજીગંજ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ, શ્રી ચૈતન્યભાઈ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ, ચેરમેન ડૉક્ટર શીતલભાઈ, દંડક શ્રી શૈલેષભાઈ, મ્યુનિસિપલ કમિશનર શ્રી રાણાજી, મેયર શ્રી નિલેશભાઈ, અત્રે ઉપસ્થિત તમામ કાઉન્સિલર મિત્રો, નાગરિક ભાઈઓ બહેનો, જેમ માનનીય સાંસદશ્રીએ વાત કરી કે વડોદરામાં ચારે તરફ વિકાસ થઈ રહ્યો છે અને જ્યારે આ વખતે પ્રજાસત્તાક દિન નિમિત્તે વડાપ્રધાનશ્રીએ જે જાહેરાત કરી હતી અથવા જે સંકલ્પ લીધો હતો તે હતો કે સ્વર્ણિમ ભારત અને સ્વર્ણિમ ભારતમાં વિરાસત અને વિકાસ. આપણે જ્યારે વડોદરા શહેર તરીકે વિકાસની હરણફાળ ભરી રહ્યા છે ત્યારે સૌ નગરજનોએ વડોદરાની જે વિરાસત છે તેને પણ યાદ રાખવું જોઈએ. વડોદરાની વિરાસતમાં આ ઇતિહાસ કંઈ 200, 500, 1000 વર્ષનો નથી, પરંતુ ત્રેતાયુગથી જેની શરૂઆત થયેલી છે. ભગવાન વિશ્વામિત્ર ઋષિએ ગાયત્રી મંત્રનો ઉદ્ઘોષ જે નદીના કાંઠે કર્યો હતો, સૌ પ્રથમ વખત એ વિશ્વામિત્રી નદી, જેને હાલમાં ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી વડોદરાવાસીઓને પૂરની તકલીફ ન થાય ભવિષ્યમાં તેના માટે થઈને 3000 કરોડ કરતાં પણ વધારે કિંમતના એમને એવું કહ્યું છે કે વડોદરાવાસીઓને જેની પણ જરૂર હશે તમામ જરૂરિયાતો પૂરી કરીને વિશ્વામિત્રી નદીમાં ભવિષ્યમાં પૂર ના આવે તેના માટે જ્યારે રાજ્ય સરકાર અને કોર્પોરેશન કટિબદ્ધ છે. અને જે ભગવાન વિશ્વામિત્ર ઋષિના કારણે જે વિશ્વામિત્રી નદીનું નામ પડ્યું છે, એ જ ભગવાન વિશ્વામિત્ર ઋષિએ ત્રેતા યુગમાં જ જેમને પુરાણોમાં ભગવાન શંકર